નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mahesh Rajpuriya મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરીથી તેજાભાઈના ફાર્મ ઉપર આવ્યા છીએ. તો પહેલાં તો ટૂંકમાં પરિચય લઈ લઈએ તેજાભાઈનો. તેજાભાઈ, તમારો ટૂંકમાં પહેલાં પરિચય આપો.
મારું નામ પ્રજાપતિ તેજાભાઈ વાસુદેવ, ગામ નવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું 3 વર્ષથી પ્રાકૃતિક ઘઉં અને બાજરી અને શાકભાજીની ખેતી કરું છું અને એમાં બીજામૃતનો પટ આપી અને વાવેતર કરું છું અને બિલકુલ પ્રાકૃતિક ખેતી કરું છું. બીજું કોઈ અંદર કેમિકલ નાખતો જ નથી અને મારા ઘર માટે જ કરું છું ખેતી.
તો મિત્રો, આજે આપણે તેજાભાઈ જે આપણને આજે વીડિયો આજે આપણે ડેમો બતાવવાના છીએ એ આપણે ઘઉંનો પટ, જે આપણે નોર્મલી બધા કેમિકલ્સવાળો પટ આપતા હોય છે, પણ આપણે જે બાળકોને જેમ બીજ સંસ્કાર કરતા હોઈએ છીએ એમ આપણે પ્રાકૃતિક ખેતીની અંદર બીજ સંસ્કાર કરવા માટે આપણે તેજાભાઈએ આજે બીજામૃતનું દ્રાવણ તૈયાર કરેલું છે. તો બીજામૃતનું દ્રાવણ તૈયાર કરવા માટે પહેલાં તો શું શું જોઈએ તેજાભાઈ, એ થોડી માહિતી આપો.
બીજામૃતનું દ્રાવણ તૈયાર કરવા માટે દેશી ગાયનું છોણ જોઈએ, પછી ગાયનું ઝરણ જોઈએ, થોડી માટી જોઈએ અને ચૂનો જોઈએ. આ ત્રણ મિશ્રણ કરવાનું. એમાં 100 કિલો બિયારણ હોય તો 5 લીટર ગાયનું ઝરણ, 5 કિલો છોણ ગાયનું, દેશી ગાયનું અને 50 ગ્રામ ચૂનો અને 50 ગ્રામ આપણે માટી જોઈએ. આનું મિશ્રણ કરી અને 24 કલાક એને પડ્યું રાખવાનું અને પછી એનો બીજ માવજતનો ઉપયોગ કરવાનો.
બરોબર. તો તેજાભાઈએ આપણને જે વાત કરી એ પ્રમાણે આ બધી વસ્તુ તૈયાર કરી અને 24 કલાક પછી એમને જે 20 કિલો ઘઉં છે એ 20 કિલો પ્રમાણે એમને બનાવેલું છે. તો આ વસ્તુ કાલે એમને કરેલી હતી, તો એ તૈયાર થઈ અને તમને બતાવું છું કે આ રીતની આખી તૈયાર થયેલી છે. બરોબર. તો એ તૈયાર થયેલી છે. તો હજી આપણે એને ઘઉંને સંસ્કાર કઈ રીતે થાય છે તો તેજાભાઈ આપણને લાઈવ બતાવશે. તેજાભાઈ, તો આપણે પહેલાં ધીમે ધીમે, નહીંતર પછી આ તો આપણા ઉપર જ લાવી દઈએ, એના ઉપર છંટકાવ કરી અને કરી દઈએ.
અંદર પટ આપી દઈએ.
હા.
હા ભાઈ, તો આપણે લઈ લઈએ હવે.
તો મિત્રો, આપણે જે આ વસ્તુ કરી બીજ સંસ્કાર આપવાની રીત, બરોબર? તો બીજને આ સંસ્કારિત કરી અને આપણે આની અંદર જે આપણે જે કોથળો હોય છે, બરોબર, એની અંદર આપણે ઢાંકી અને 24 કલાક સુધી રાખવાના હોય છે, બરોબર? થોડા આછા પાતળા સૂકવી અને પાછું અને ઢાંકી દેવાના, એટલે 24 કલાક પછી આપણે વાવેતરની અંદર આપણે 24 કલાક સુધી આપણે વાવેતરમાં ઉપયોગ કરી શકીએ. મિત્રો, બીજ સંસ્કાર કરવાથી એના ફાયદા શું થાય છે તે જે આપણે બીજ ઉગવાની એની જે કેપેસિટી હોય છે એ 90%થી 95% થઈ જાય. જાણે કે 100 બીજ હોય તો 100 બીજમાંથી આપણે 90થી 95% આપણા બીજ ઉગે છે, જર્મિનેશન એનું એટલા બીજોનું થાય છે. જ્યારે બીજા આપણે રાસાયણિક કે કેમિકલ્સ વાપરતા હોઈએ અથવા કંઈ પણ કરતા હોઈએ, બજારમાંથી તૈયાર લાવતા હોઈએ છીએ, તો એમાં આપણે 60થી 65% રેશિયો જળવાય છે, બરોબર? એટલે તમારે 100 એ 60થી 65% દાણા ઉગે છે. અને આ વસ્તુ કરવાથી આપણને ઘણો બધો ફાયદો થાય છે. અને પ્રાકૃતિક ઘઉંની અંદર સ્ટાર્ટિંગથી જ તમે જો બીજ માવજત આપો તો બીજની અંદર આ વસ્તુ તમે બીજામૃતનો પટ આપી, પછી જીવામૃત છે, ઘન જીવામૃત છે, બધું પાછળની વસ્તુ છે. પણ પહેલાં સ્ટાર્ટિંગમાં તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો બીજને સંસ્કાર આપવા પડે છે. એના માટે આ બીજામૃતનો આપણે આજે પટ આપી અને લાઈવ બતાવ્યું. અને તેજાભાઈ પણ એના ફાયદા કહેશે, શું શું ફાયદા થાય છે તેજાભાઈ?
ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાથી ઘણા ફાયદા થાય છે. જમીન સમૃદ્ધ બને છે, ખર્ચો ઘટે છે અને જે આપણે ધાન પાકે છે ને એ સારું બેસ્ટ ધાન થાય, આપણે ખાવા માટે બહુ ઉપયોગી છે.
હમ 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 હમ
બધા અમુક પ્રકારના જે રોગો થાય છે ને એ રોગોમાંથી આપણે બચી શકીએ, બરાબર.
હમ બચી શકીએ.
અને જમીન પણ સારી બને છે. જે ઘાસચારો જે થાય છે પશુ માટે એ પણ પશુ પણ સારું રહે છે, ટાઈમસર ગાભણ થાય અને દૂધ પણ સારું આપે છે અને ઘણા બધા ફાયદા છે.
હમ હમ તો મિત્રો, આજે આપણે બીજ સંસ્કારની જે વાત કરી અને આપણે લાઈવ ડેમો બતાવ્યો, ખરેખર આ વસ્તુ કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. અને જે આપણે કહીએ જર્મિનેશનની વાત, તો જર્મિનેશન 100એ 100%, 90થી 92%, આપણે 95% સુધી જર્મિનેશન થતું હોય છે. તો ખરેખર આ વસ્તુ કરી અને આપણે આપણા આવનારી પેઢી અને આપણી જમીનને બચાવીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા.